અમરેલીના ગિરિયા રોડ ઉપર રહેઠાણક વિસ્તારમાં એક દુર્ઘટના ઘટી છે, જ્યાં ખાનગી કંપનીના પાયલટ ટ્રેનિંગ સેન્ટરના પ્લેનનું ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં પાયલોટનું મોત થયું છે. અમરેલીના પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો હતો, જેને કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યો હતો, જ્યાં તેમણે બચાવ કામગીરી શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ મહેસાણાના એક ગામની સીમમાં પણ પ્લેન ક્રેશ થયું હતું. ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું કે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ જે અમરેલી ખાતે પોતાના સિંગલ એન્જિન પ્લેન દ્વારા તાલીમ આપતી હોય, ત્યારે આજે નિકેતન મહાજન જે પોતે પોતાની તાલીમ દરમિયાન લેન્ડિંગ એન્ડ સર્કિટ ટ્રેનિંગ દરમિયાન ચારેય વાર ટેક ઓફ કર્યું છે. લેન્ડ કરીને પાછું ફરીવાર ટેક ઓફ કર્યું, ત્યારે અમરેલી તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે કોઈ પણ કારણસર તેનું પ્લેન ક્રેશ થયું હતું.
સર, આ આખી ઘટના કેવી રીતે બની અને અત્યારે શું સ્ટેટસ છે?
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેકઓફ અને લેન્ડિંગ કર્યું હતું, પાંચમી વાર પોતે ટેકઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.
આ પ્લેન ખાનગી કંપની દ્વારા ચલાવવામાં આવતું હતું. પાયલટ ટ્રેનિંગ માટે ઉપયોગમાં લેવાતું હતું. પાયલટ ટ્રેનિંગ પ્લેન ઉડાડી રહેલા અનિકેત મહાજનનું મોત થયું છે. દુર્ઘટના માત્ર એક જ વ્યક્તિ સવાર હતી, તેને દુર્ભાગ્યવશ જીવ ગુમાવ્યો હતો. પ્લેન ક્રેશને કારણે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે અને અધિકારીઓની ઘટનાની વિગતવાર તપાસ કરી રહ્યા છે. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈ ચિંતા વ્યાપી રહી છે અને અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાની ખાતરી આપી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.